તો કેમ છો મારા વાલા મિત્રો? બે દી પછી ભાઈ હારભાઈ છૂટી ગયા છે ભાઈ જેલમાંથી. જોઈ શકો છો ભાઈ, આ હારભાઈ આજે ભાઈ છૂટી ગયા છે. હવે ભાઈ આપણે પોલીસ સાથે બધી વાતચીત કરી નાખી ભાઈ. હવે શું આમાં સીન છે ભાઈ? હવે અમે ભાઈ છૂટા છીએ ને ભાઈ, તો હવે આપણે પહેલાં વાતચીત કરી નાખવી, ત્યારબાદ મળીએ. તો હવે આમની સાથે ભાઈ વાતચીત થઈ ગઈ છે. એમને એમ કીધું છે કે ભાઈ હવે તમે છૂટા છો ને બે દીએ ભાઈ આપણને જામીન મળી ગયા છે ભાઈ. અને ભાઈ જોઈ શકો છો એ આપણી થારને ભાઈ આ રીતના કાંઈક આખો લુક હતો પોલીસ સ્ટેશનનો. તો હવે ભાઈ આપણે બે હતા આવી ભાઈ થારમાં ના ભાઈ કાલે એપિસોડ નહોતો આવ્યો, પણ કારણ કે ભાઈ કાલે કંઈ જામીન મળ્યા નહોતા ભાઈ હારભાઈને, એટલે ભાઈ બે દી પછી હવે આપણો એપિસોડ આવી જ ગયો છે. કાલે એકનો દી ભાઈ નહોતો આવ્યો. તો હવે આપણે થારમાં બેસતા થઈ. તો ભાઈ હવે આપણે ભાઈ થારમાં બેસી ગયા છીએ ભાઈ, તમે જોઈ શકો છો. તો હવે ભાઈ આપણે થારને લઈને જવાનું છે ભાઈ ઘરે. અને ભાઈ કેટલાય દીથી ભાઈ બે દીથી ભાઈ કંઈ નાયા ભાઈ હારભાઈ ભાઈ નાયા નથી. તો ભાઈ બે દિવસ ભાઈ હવે આજે હારભાઈ ભાઈ છૂટી ગયા છે, આપણે ઘરે ભાઈ નહીં ધોઈએ. અને ભાઈ શું સીન છે ભાઈ ઘરે બરે તે ભાઈ જોઈ જોઈ ભાઈ બધું. અને ભાઈ જોઈ શકો છો આ ગેરેજે તો ભાઈ આપણે પહોંચી ગયા છીએ ભાઈ, હવે ઘરે પહોંચી જવા આવ્યા છીએ. તો વિડીયો કન્ટિન્યુ જ રાખવી. અને ભાઈ જોઈ શકો છો હવે ભાઈ વળાંક વળતા જ આપણું ઘર આવી જશે. અને ભાઈ થારે ભાઈ કંઈ કાંઈ લાગે છે ભાઈ આપણી. અને ભાઈ જોઈ શકો છો ભાઈ આપણે ઘરે પહોંચી ગયા છીએ ને ભાઈ આ આપણી રેન્જ રોવર ને ભાઈ ડિફેન્ડર આપણા ભાઈબંધની. તો હવે ભાઈ આપણે અહીંયા થારને સરખી રીતે પાર્ક કરતા થઈ ભાઈ, પહેલાં ઓલ બાજુ રાખી દેવી ભાઈ આપણી થાર. તો ભાઈ હવે ભાઈ આપણે થારને પાર્ક કરતા થઈ ભાઈ આપણે હવે હાર ભાઈ થારમાંથી ઉતરી ગયા છે ભાઈ, જોઈ શકો છો. તો ભાઈ હવે આપણે ડાયરેક્ટ જવી ઘરમાં અને ઘરમાં આપણે કપડાં બપડા નહીં ધોઈને તમને મળીએ. તો નહીં ધોઈને મળીએ. તો ભાઈ હવે આપણે જોઈ શકો છો હાર ભાઈ ભાઈ નહીં ધોઈને થઈ ગયા છે ફ્રેશ. તો ભાઈ જોઈ શકો છો આપણે ભાઈ ડિફેન્ડરને ભાઈ આપણી રેન્જ રોવર પડી હતી. તો ભાઈ હવે આપણે બેસતા થયું ભાઈ રેન્જ રોવરમાં. ભાઈ જોઈ શકો છો હાર ભાઈ ભાઈ રેન્જ રોવર ભાઈ ક્યાં આવડે. હારભાઈ ભાઈ પાછા ભાઈ થારમાં બેસી ગયા છે ભાઈ, તમે જોઈ શકો છો. તો હવે ભાઈ આપણે બેસતા થાય એટલે હવે ભાઈ આપણે જતા થાય ભાઈ ઓફિસે. તો કારણ કે ભાઈ ઓફિસે આપણે થોડું કામકાજ છે તો ભાઈ કામકાજ પતાવી નાખવી. તો હવે ભાઈ આપણે જઈએ આ ઓફિસે. જોઈ શકો છો ભાઈ આપણે કંઈક ઓફિસ છે. આ આગલા વિડીયો બધા જોયા હશે તો ભાઈ ખબર જ હશે આપણી ઓફિસ. તો હવે આપણે ભાઈ જાવી ઓફિસમાં. તો હવે ઓફિસમાં જઈને વાતચીત કરીને મળીએ. તો ભાઈ હવે ભાઈ આપણે ઓફિસે જઈ આવ્યા છીએ ને આપણે ભાઈ બધું કામકાજ પતાવી દીધું છે. અને હવે ભાઈ હું તમને એક વાત શું કરું, આપણો ભાઈ સ્કોર્પિયો આપણે જે ઓલા આપણા ભાઈના ભાઈબંધ તો ઓલો દવાખાના કામમાં નહોતો લઈ ગયો, આ ભાઈ સ્કોર્પિયો ભાઈ ઠોકાઈ ગયો એટલે એક્સિડન્ટ થઈ ગયું છે. અને ભાઈ સ્કોર્પિયો વહી ગયો છે ભાઈ ટોટલ લોસમાં. તો ભાઈ હવે વાત એવી હતી કંઈક આપણો સ્કોર્પિયો ભાઈ ટોટલ લોસમાં વહી ગયો છે. અને ભાઈ અત્યારે ભાઈ ઓલા વીમો આપણો હતો ભાઈ, એટલે એ તો કાંઈ ઉપાધિ જેવું નથી. તો ભાઈ હવે પહેલાં આપણે જાવી ઘર બાજુ. અને આ ડિફેન્ડર ભાઈ કેટલા દીથી ભાઈ આપણી બાજુ આપણી પાસે છે, તો આપણે દઈએ ને ભાઈ હવે ભાઈ આપણી ફોર્ચ્યુનર લઈ આવી ભાઈ, કારણ કે ભાઈ અત્યારે ડિફેન્ડર ભાઈ આપણે ભાઈ કેટલા દીથી ભાઈ આપણી પાસે છે, હવે કોઈ આપણે કાંઈ ભાઈ જરૂર નથી ગાડીની.
આપણી પાસે ભાઈ રેન્જ રોવર આવી ગઈ છે. તો હવે ભાઈ આપણે બેસતા થઈ ભાઈ ડિફેન્ડરમાં ભાઈ, કારણ કે ભાઈ ડિફેન્ડરમાં બેસીને ભાઈ ડિફેન્ડર દઈ આવી. તો હવે બેસતા થઈ ભાઈ આપણે ડિફેન્ડરમાં. તો ભાઈ જોઈ શકો છો ભાઈ, તમારો ભાઈ બેસી ગયો છે ભાઈ ડિફેન્ડરમાં. અને ભાઈ હવે આપણે ભાઈ આ ડિફેન્ડર લઈને જવાનું છે ભાઈ ઓલી ઓફિસ છે. હવે એ કીધું છે કે ભાઈ આપણે તારો શોરૂમવાળાનો ફોન આવશે આપણા ભાઈ કે ભાઈ કોપિયાનું શું હવે ભાઈ તમારે કરવાનું છે. તો એનો ફોન આવશે ભાઈ ત્યારે ભાઈ આપણે હવે મથી લઈશું ભાઈ, બીજું તો શું થાય ભાઈ. હવે હવે ભાઈ પૈસાનું કઈ રીતના ભાઈ શું કરવું હવે. તો ભાઈ જોઈ શકો છો વાતો વાતોમાં આપણે ભાઈ પહોંચી ગયા છે આપણા ભાઈબંધના ઓલા આપણે જે ડિફેન્ડર લીધી હતી ભાઈબંધના ઓફિસે ને એનું ઘરને ભાઈ બધું એક જ છે. તો ભાઈ હવે આપણે ડિફેન્ડરને સરખી રીતે પાર્ક કરીએ અને આપણે ભાઈ જોઈ શકો છો ફોર્ચ્યુનર ભાઈ કેટલા દિવસ પછી ભાઈ આપણે ફોર્ચ્યુનર લેવા આવ્યા છીએ. અને ભાઈ હાર ભાઈ જેલમાંથી છૂટી ગયા છે ભાઈ. અને ભાઈ તો પછી ભાઈ હવે આપણે ભાઈ ઉતરીએ ભાઈ ડિફેન્ડરમાંથી, જોઈ શકો છો. તો ભાઈ તમારો ભાઈ ડિફેન્ડરમાં ઉતરી ગયો છે ભાઈ, હવે ઓફિસમાં જઈને તમને મળીએ. તો ભાઈ આપણે ઓફિસમાં જઈને ભાઈ બધી જ વાતચીત કરી નાખી છે અને ભાઈ હવે આપણે એને ડિફેન્ડરની ચાવી દઈ દીધી છે. ભાઈ આપણે ફોર્ચ્યુનરની ચાવી લઈ લીધી છે. તો હવે ભાઈ આપણે ફોર્ચ્યુનરની ચાવી લઈ જવાનું છે ભાઈ આપણે ઘર બાજુ. અને હવે આપણે જવી ભાઈ ઘર બાજુ નીકળતા થાવી. અને ભાઈ જોઈ શકો છો આપણી ફોર્ચ્યુનરમાં ભાઈ આપણે બેસી ગયા છીએ. અને ભાઈ હવે આપણે ડાયરેક્ટ જવાનું છે, હવે તમને ઘરે જઈને મળીએ. તો હવે ઘર તરફ જઈને મળીએ. તો ભાઈ હું ઘર તરફ પૂગી ગયો તો ને ભાઈ ઓલા શોરૂમવાળાનો આપણામાં ફોન આવી ગયો. તો હવે આપણે એને એ રીતના ભાઈ કીધું છે કે શોરૂમવાળાએ કે ભાઈ હવે તમે ટોટલ લોસમાં હવે હમી કરાવ્યું તો ભાઈ હમી. અને ભાઈ મેં કીધું ભાઈ હમી કરાવી ભાઈ પહેલાં જેવી ભાઈ ન રહે, એટલા માટે ભાઈ આપણે જવા દીધી છે. એના ભાઈ આપણે કુલ ભાઈ 15 લાખ રૂપિયા આપણે વીમો સારો હતો એટલે 15 લાખ રૂપિયામાં ભાઈ આપણે દઈ દીધી છે. તો આજનો વિડીયો અહીં સુધી રાખીએ છીએ, મળીએ આવતા વિડીયોમાં. અને હવે ભાઈ આપણી ભાઈ કોઈ દી ભાઈ સ્કોર્પિયો ભાઈ તમને નહીં દેખાય, કારણ કે ભાઈ આપણે 15 લાખ રૂપિયા કાલે લેવા જવાના છે કોપિયાના શોરૂમે મહિન્દ્રાના. તો ભાઈ હવે આ રીતના ભાઈ આપણે કાંઈક સ્કોર્પિયો દઈ દીધો છે ભાઈ. તો આજનો વિડીયો અહીં સુધી રાખીએ છીએ, મળીએ તમને આવતા વિડીયોમાં. તો તમારા ભાઈને થોડોક સપોર્ટ દેતા રહીજો ભાઈ, અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો tata, good bye, bye bye.